બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ. ડાયમંડ સિટી એટલે કે સુરત. સુરત મુકામે આજ તો મહામંગલ મહામંડપ મહોત્સવના અનેરા આયોજન થયા છે. ઠાકરજીના લાડીલા ભગવત ભક્તો પધાર્યા છે. આજ મહામંડપ મહોત્સવના સ્થળે જય ગોપાલ જય ગોપાલ સિવાય કોઈ બીજું કોઈ ધ્વનિ સંભળાતું નથી. ખૂબ વૈષ્ણવ હર્ષ ઉલ્લાસ સાથે ઠાકરજીના ગુણગાન કર્યા છે. ગઈકાલે આજ સવારે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્તંભના દર્શન થયા, ખડો થયો. આજ ઠાકરજીના વૈષ્ણવના સામૈયા, ખૂબ આનંદની વાત છે. જય હો મહામંડપ મંગલ મહોત્સવની જય હો. એટલે આજે આપણે સમયનો દિવસ છે, એટલે આજે આપણે સમયનું પદ બોલશું. બોલ ગોપાલ લાલ કી જય. એ આ એ આવો ને અતિ બડ ભાગિયા રે મલી જો આ જઈએ. એ આ એ આવો ને અતિ બડ ભાગિયા રે મલી જો આ જઈએ. એ એ પરમ કૃપાનિધિ પાનિધિ રે તેનું દર્શન પૈયે. એ આ એ દર્શન તાપત્રી વિધ ટળે રે મન મોદન માએ. એ જૂથ ઘણા રે જુવા તણા રે મલી મંગલ ગાય. એ આવો ને અરે અરે આવો ને અતિ બડભાગિયા રે મલી જોવા જઈએ. એ મંગલ દિન હરે મંગલ દિન ખષ્ટી તણો રે શુભ મંગલ માસ. એ મંગલ હારે હારે મંગલ દશમી તણો શુભ મંગલ માસ. એ મંગલ રૂપે વાલો, એ મંગલ રૂપે વાલો પ્રગટિયા રે એ ઓ એ મંગલ રૂપે વાલો, એ મંગલ રૂપે વાલો મંગલ એ મંગલ રૂપે વાલો, મંગલ રૂપે વાલો મંગલ પ્રકાશ. એ આવો ને હારે હારે આવો ને અતિ બડભાગિયા રે મલી જોવા જઈએ. આવો ને હારે હારે આવો ને અતિ બડભાગિયા રે મલી જોવા. જય હો. સર્વ ભગવત ભક્તનું અભિવાદન સાથે સુરત મધ્યે આનંદની હેલી ચડી છે, હેલી ચડી છે. બધા વૈષ્ણવ રાજને જય ગોપાલ, જય ગોપાલ. ઓસ્ટ્રેલિયાથી તમારા દાસ શશીના જય ગોપાલ, જય ગોપાલ.